શાંતિની વાત નીકળી છે તો ગુજરાત રાજ્યને પણ યાદ કરવું પડશે. ગુજરાત રાજ્યની વિધાનસભામાં શું ચર્ચા થઈ રહી હતી? ગૃહ વિભાગનો વારો હતો. ગૃહ વિભાગનું બજેટ સત્ર ચાલી રહ્યું છે. જે પણ વિભાગને જે પણ બજેટ મળે એ બજેટ પર મોટાભાગે એના પર ચર્ચા થાય, ગૃહ વિભાગના પ્રશ્નો પૂછાય, મંત્રીઓ એના જવાબ આપે. હવે ધારાસભ્યો મોટાભાગે એ લોકો પણ ભાષણ આપે છે અને જવાબ જ આપે છે. પ્રશ્ન પૂછાય એટલે પ્રશ્ન તો કાં તો એક વાક્યનો બહુ જ નાનો હોય અને જે પ્રશ્ન પૂછાય એ પણ પ્રશ્નો એટલા બધા રેલેવન્ટ નથી હોતા, ઘણીવાર તો વિપક્ષના પણ નથી હોતા, તો પછી સત્તાના હશે. એટલા બધા તાર્કિક કે પ્રાસંગિક એક અપેક્ષા હવે સાવ ઓછી થઈ ગઈ છે. પણ ગૃહ વિભાગની ચર્ચાઓ હોય તો ગૃહ વિભાગ સામે પ્રશ્નો થવાના. ગૃહ વિભાગનું બજેટ ન મંજૂર થાય એવી ઘટનાઓ જવલ્લે જ ઇતિહાસમાં બને છે અને એમાં 162 વાળી સરકારમાં બજેટ મંજૂર ન થાય એ શક્યતા જ નથી. પણ ગૃહ વિભાગની ચર્ચામાં ગૃહમંત્રી દ્વારા બોલાયેલા બે ત્રણ વાક્યો એ બહુ ચર્ચાનો વિષય થયો. ઘણા બધા ધારાસભ્યો સત્તા પક્ષના અને ગૃહમંત્રીનું એવું કહેવું હતું કે ભાઈ, વરઘોડો તો નીકળશે જ. હવે તમે જ્યારે રાજ્યની વિધાનસભામાં પોલીસ વરઘોડો કાઢશે જ એ વાત પર ફોકસ કરી રહ્યા છો, તો થોડા સમય પહેલા રાજ્યના ડીજીપીએ એમના પર પ્રશ્ન આવ્યો ત્યારે આવીને એવું શું કામ કહ્યું કે અમે વરઘોડો કાઢતા નથી, અમે વરઘોડો કાઢવામાં માનતા નથી, અમે કરીએ છીએ રિકન્સ્ટ્રક્શન, તમે એને જે પણ કહો, આ તો મીડિયાનો ઉપજાવેલો શબ્દ છે. ડીજીપી કદાચ સીધી રીતે એવું કહી નથી શકતા પોતાના જ મંત્રાલયના મંત્રીને, એમણે રિપોર્ટ કરવાનું છે, એમને નથી કહી શકતા કે આ તો તમારો આપેલો શબ્દ છે, આ મીડિયાનો આપેલો શબ્દ છે અથવા મીડિયા એ વિષય પર ફોકસ કરે છે. રાજ્યના ડીજીપીને સૌથી પહેલા એમની જૂની પ્રતિક્રિયા છે, ખૂબ જૂની છે, અને એમાં એમનું એવું કહેવું છે કે રાજ્યની પોલીસ વરઘોડો નથી કાઢતી. એમને સાંભળીએ અને પછી એમને પૂછીએ કે તમે માનતા કેમ નથી ગૃહમંત્રીનું, કેમ કે ગૃહમંત્રી તો એવું કહે છે કે વરઘોડા તો નીકળશે જ. સાંભળીએ.
વરઘોડા શબ્દ જે છે એ વરઘોડા શબ્દનો ઉપયોગ ક્યારેય ગુજરાત પોલીસ કરતી નથી. વરઘોડા કાઢવાનું, એ વરઘોડા કાઢવાનો પ્રયોગ અમે લોકો ક્યારેય કરતા નથી અને વરઘોડા આપણે ક્યારેય કાઢતા નથી. આપણે ફક્ત reconstruction of scene of crime કરીએ છીએ, જે એક લીગલ પ્રક્રિયા છે. મોટા ભાગે લોકો એને વરઘોડા કહેતા હોય છે, પણ it is actually a reconstruction of scene of crime to collect evidence. અને તપાસની સમગ્ર પ્રક્રિયામાં આ રિકન્સ્ટ્રક્શન ખૂબ મહત્વની બાબત છે.
કોળી સમાજના એક વ્યક્તિની હત્યા થઈ ગઈ ને એના પછી સમાજનું ટોળું ભેગું થયું પોલીસ સ્ટેશનની બહાર એવી અપેક્ષા સાથે કે પોલીસ વરઘોડો કાઢશે. પણ એ વખતે તો વરઘોડા ખૂબ ચર્ચામાં હતા, અમરેલીનો મુદ્દો હતો, છોકરીના વરઘોડાની વાત હતી, આ બધી જ્યારે ચર્ચાઓનો વિષય હતો એટલે પોલીસે વરઘોડો ન કાઢ્યો. જનતા આવી હતી તમાશો જોવા માટે, તમાશો ન મળ્યો તો જનતા ગુસ્સે થઈ કે ભાઈ અમારા સમાજનો અમે ત્યારે વરઘોડો કેમ નથી કાઢતા? પોલીસની સાથે ઘર્ષણ થયું, પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા, કેટલાય પર કેસ કરવામાં આવ્યા અને હવે કોળી સમાજ આખો એ મુદ્દા પર સરકારને ઘેરી રહ્યો છે. એનો ખૂબ વિશાળ હિસ્સો સરકારને ઘેરી રહ્યો છે.
અમરેલીમાં બહુ રસપ્રદ વાત એ હતી કે આ બધા વિષયોની ચર્ચા થઈ રહી હતી ત્યારે ગૃહમંત્રીની બાજુમાં અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા બેઠેલા હતા. ગૃહમંત્રીનું કહેવું હતું કે પાટીદાર પોલિટિક્સ કોંગ્રેસ કરવા માંગે છે. અમિત ચાવડાએ જે પ્રશ્નો કર્યા એના નકારમાં, સ્વાભાવિક રીતે જ નકારમાં ગૃહમંત્રી જવાબ આપી રહ્યા હતા. ચૈતર વસાવા ઊભા થયા અને પછી એમણે પોલીસ પર પ્રશ્નો કર્યા ત્યારે એમણે કહ્યું કે ભાઈ, ભરૂચમાં એક વ્યક્તિ, એક બુટલેગર કે જે દારૂનો ધંધો નહોતો કરવા માંગતો, એણે એ ધંધો છોડી દીધો તો એના પર દબાણ કર્યું પોલીસે. એ વ્યક્તિ પોતાનો ધંધો ચાલુ ન કરવા માટે કે એને આ બધામાં નથી ફસાવવું તો એ મરી ગયો અને ચિઠ્ઠીમાં પોલીસવાળાના નામ લઈને મર્યો. આરોપો ત્યાં સુધી લાગ્યા કે પોલીસવાળા તોડ કરે છે અને પોલીસ જ જ્યારે તોડ કરે ત્યારે કોણ શું કરીશું? પણ બહુ જ રસપ્રદ રીતે અને આશ્ચર્યજનક રીતે આરોપ લગાડવા વાળું કોણ હતું? કુમાર કાનાણીએ પત્ર લખ્યો. કુમાર કાનાણીએ કહ્યું કે પોલીસે 8 લાખનો તોડ કર્યો છે. ટ્રેડમાર્ક ને કોપીરાઇટના કેસમાં બાકીનો બધો જ મુદ્દામાલ ગાયબ કરીને પોલીસે 8 લાખ રૂપિયાનો તોડ કર્યો. આ આરોપ લગાડવાવાળા વિપક્ષના ધારાસભ્ય નથી કે વિપક્ષના નેતા નથી, એ ભારતીય જનતા પાર્ટીના નેતા છે. કુમાર કાનાણી પહેલા નેતા નથી કે જે પોલીસ પર પ્રશ્ન કરી રહ્યા છે. હર્ષભાઈ સંઘવીએ ગૃહમાં એ પણ કહ્યું કે ભાઈ, જ્યારે કોઈ જુગારીઓને કે આ પ્રકારે આ રીતે પકડવામાં આવે છે કોઈને, તો ધારાસભ્યો ફોન કરતા હોય છે એમને છોડાવવા માટે, પણ એમણે ધારાસભ્યોના નામ ગૃહમાં ન આપ્યા. પોલીસ એમના પર કાર્યવાહી કેમ નથી કરતી એનો પણ જવાબ ન આપ્યો. ડીજીપીએ જે યાદી મંગાવી હતી એમાં 7612 લોકોનું લિસ્ટ તૈયાર કરી દેવામાં આવ્યું છે. રાજ્યના ડીજીપીની સામે એ યાદી મુકાયા પછી સ્ટેટ મોનિટરિંગ સેલને ઘણી બધી એજન્સીને કામ સોંપવામાં આવ્યા હતા. એમાં એસએમસીએ પણ અમદાવાદમાં જે મોટા નામ આપ્યા છે એમાંથી ઘણા બધા નામ એવા છે કે જે ખૂબ શક્તિશાળી માણસો સાથે જોડાયેલા છે. એ શક્તિશાળી માણસોની સામે શું ભારતીય જનતા પાર્ટી, એમની સરકાર, ગૃહ વિભાગ કે પછી રાજ્યના પોલીસ વડા કાર્યવાહી કરી શકવાના છે? અને જો નથી કરી શકવાના તો પછી આ 3 દિવસ માટે બનાવેલા માહોલ સિવાય બીજું શું છે એ પણ પ્રશ્ન રહેવાનો છે. જો કાર્યવાહી કરે તો એનાથી અદ્ભુત કશું જ નથી, પણ જો માત્ર માહોલ બનાવીને ફરી એકવાર એ આરોપીઓને છોડી દેવામાં આવે તો શું થાય?